નમસ્કાર ગુજરાત, આજે 16 જૂન અને વાર સોમવારના રોજ સવાર, બપોર અને ત્યાર પછી સાંજના સમાચાર જાણીશું હવામાન અંગે કે ગુજરાત રાજ્યમાં ગઈકાલથી જ વહેલી સવારના વરસાદની જે શરૂઆત છે એ થઈ ગઈ છે. આજે વહેલી સવારથી જ ગુજરાત રાજ્યના તમામ વિસ્તારોની અંદર ફરી વખત વરસાદ છે એ પડવાનું શરૂ થઈ જશે. લગભગ 3 દિવસની આગાહી કરવામાં આવી છે, જે 16 તારીખથી લઈ અને 19 તારીખ સુધીની આગાહી સામે આવી છે. એમાં ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના વિસ્તાર હોય કે પછી દક્ષિણ ગુજરાત લાગુના વિસ્તારો હોય, આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાનું શરૂ થઈ ગયું છે. ચોમાસું બેસી ગયું છે એવું પણ કહી શકાય, પરંતુ એ પહેલાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા એક મોટી આગાહી કરવામાં આવી છે. 20 તારીખ સુધીમાં જો ચોમાસાના વરસાદની શરૂઆત કયા વિસ્તારોમાં નહીં થાય તો જેને કારણે ખેડૂતોને મોટું નુકસાન થઈ શકશે. તો અત્યારે જે અપડેટ સામે આવી રહ્યા છે, અત્યારે જે વેધર રેન ફોરકાસ્ટ અને વરસાદીય સિસ્ટમનો ઘેરાવાના કારણે જે ચોમાસાની ઋતુ શરૂ થઈ હતી, એ ચોમાસાની ઋતુ વચ્ચે ગુજરાત રાજ્યના જાણીતા હવામાન વિભાગ એટલે કે આઈએમડી, ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ દ્વારા પણ એક મોટી આગાહી કરવામાં આવી છે, જેમના થકી ગુજરાત રાજ્ય ઉપર આગામી 24 કલાક માટે છે એક નવો વરસાદીય સ્ટ્રક છે એ દર્શાવવામાં આવ્યો છે. એ સ્ટ્રક હવે અરબ સાગરથી આગળ વધી અને ગુજરાત રાજ્યના જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે, ત્યારબાદ મધ્ય ગુજરાત અને એ પછી પૂર્વ ગુજરાતના વિસ્તારો વચ્ચે છે એ ચોમાસાના વરસાદ પડશે. અત્યારે તમને ખબર હશે કે અરબ સાગરમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, એ ગુજરાત રાજ્ય તરફ ચોમાસું લાવે છે. હવે 16 તારીખના રોજ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાની આગાહી કરવામાં આવી હતી. એ ભાગરૂપે અત્યારે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બન્યો છે, વાદળોનો ઘેરાવો પણ ગુજરાત રાજ્ય તરફ બન્યો છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર તમે આ જે સેટેલાઇટ વ્યૂ પિક્ચર છે એ પણ જોઈ શકો છો, જેમાં અરબ સાગર અને મુંબઈના દરિયાકાંઠા વચ્ચે એક વાદળનો ઘેરાવો એટલે કે લો પ્રેશર સિસ્ટમ જ્યાં બની છે એ વાદળનો ઘેરાવો બન્યો છે. હવે પછી આગામી 24 કલાક માટે આ વાદળનો ઘેરાવો એટલે કે આજ આખો દિવસ દરમિયાન વાદળનો ઘેરાવો છે એ ગુજરાત રાજ્ય તરફ આગળ વધશે, ગતિ કરશે. એમાં સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારો, સાથે સાથે મધ્ય પૂર્વના ભાગો, આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડશે, જેમાં સુરત છે, નવસારી છે, તાપી, વલસાડ, ડાંગ, ભરૂચ, અમોદ છે, આહવા છે, રાજપીપળા, વડોદરા, આ તમામ વિસ્તારોની અંદર તો વરસાદ આજ દિવસ દરમિયાન પડવાનો છે. સાથે સાથે સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાના લાગુ વિસ્તારો છે, બોટાદ, અમરેલી, જસદણ, ગોંડલ, જુનાગઢ, પોરબંદર, ભાણવડ અને રાજકોટ, આ વિસ્તારોમાં પણ આજે આખો દિવસ વરસાદ પડવાનો છે.
ચોમાસાની ઋતુને લઈને જે આગાહી કરવામાં આવી હતી એ આગાહીના ભાગરૂપે હવે પછી ગુજરાત રાજ્ય તરફ આગળ વધતું ચોમાસું છે એ દક્ષિણ ગુજરાતથી આગળ વધશે અને હવે સૌરાષ્ટ્રના લાગુ વિસ્તારોની અંદર તો પહોંચી ગયું, એટલે કે સોમનાથ, ગીર, વેરાવળ, જુનાગઢ, અમરેલી, ગોંડલ, જસદણના વિસ્તારો સુધી તો પહોંચી ગયું છે. આજ આખા દિવસ દરમિયાન મહુવા તાલુકામાં પણ વરસાદ પડશે, અલંગમાં વરસાદ પડશે, તળાજામાં વરસાદ પડશે અને ઉનામાં પણ વરસાદ છે એ પડવાનો શરૂ થઈ જશે. તો આ તમામ વિસ્તારોની અંદર જે ચોમાસાની ગતિવિધિ શરૂ થઈ ગઈ છે, એટલે કે એના જે વરસાદ પડવાના શરૂ થઈ ગયા છે, એ પછી એક મોટી આગાહી કરવામાં આવી છે. વાતાવરણની અંદર મોટો પલટવાર આવ્યો છે. હવે પછી 24 કલાકની અંદર જે આગાહી કરવામાં આવી છે એ પ્રમાણે ગુજરાતના વિવિધ ભાગોની અંદર વરસાદ પડશે, જેમાં કચ્છ લાગુના વિસ્તારો છે, દ્વારકાથી સલાયા છે, જામનગરથી લઈ અને મોરબી છે, ગાંધીનગર છે, ગાંધીધામ છે, સાથે સાથે મોરબી છે, રાજકોટ, આ વિસ્તારોની અંદર પણ વરસાદ પડવાનો છે શરૂ થઈ જશે. ચોટીલા, જસદણ, ગોંડલના વિસ્તારોમાં પણ વરસાદ છે એ પડવાનું શરૂ થઈ જશે. આજે આખો દિવસ આ તમામ વિસ્તારોની અંદર ચોમાસાની ગતિવિધિના કારણે ચોમાસાના જે વરસાદ હતા એ પડવાના, એ વરસાદના કારણે તમામ વિસ્તારોની અંદર એલર્ટો દર્શાવી દેવામાં આવ્યા છે. મોટી આગાહી એ મળી રહી છે. ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા એક મોટી આગાહી આપવામાં આવી છે, જે આગાહીના ભાગરૂપે તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અમદાવાદ નિષ્ણાંત હવામાન નિષ્ણાંત અમદાવાદના જે છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, એમના દ્વારા રાજ્યમાં વરસાદને લઈને ફરી એક વખત આગાહી કરી દેવામાં આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ આજે પણ વરસાદ ભૂકા બોલાવશે. ગઈકાલે એટલે કે 15 તારીખના રોજ ગુજરાત રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ પડ્યો છે. એવો જ વરસાદ હવે આજે 16 તારીખના રોજ પણ પડવાનો છે. કયા કયા વિસ્તારો છે અને ક્યારે વરસાદ પડવાનું શરૂ થશે? તો વહેલી સવારથી જ વરસાદ પડવાને લઈને એક આગાહી કરવામાં આવી છે, જેમાં તમને જણાવી દઈએ તો ટૂંક જ સમયમાં ગુજરાતમાં ચોમાસું બેસવાની જે શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી એ પ્રમાણે હવે 16 તારીખ સુધીમાં ગુજરાત રાજ્યમાં ચોમાસું બેસી ગયું છે. વિધિવત રીતે ચોમાસું છે એ 18 જૂન પછી બેસશે, એટલે કે આવનારા 2 થી 3 દિવસ પછી ગુજરાત રાજ્યમાં ચોમાસું બેસશે. પરંતુ એ પહેલાં વરસાદીય સિસ્ટમનો ઘેરાવો જે બન્યો છે એના કારણે ગુજરાત રાજ્યમાં ચોમાસાની ઋતુ 15 જૂનથી છે એ બેસવાના અનુમાન લગાવવામાં આવ્યા હતા. એટલે કે 15 તારીખથી ગુજરાત રાજ્યના તમામ વિસ્તારોની અંદર ચોમાસું છે એ બેસવાની શક્યતાઓ દર્શાવવામાં આવી હતી. આ જ પ્રમાણે અંબાલાલ પટેલે પણ જણાવ્યું છે કે ગુજરાત રાજ્યમાં વરસાદીય માહોલ જામવાની શક્યતાઓ હવે વ્યક્ત કરવામાં આવી છે. સાથે આગામી દિવસોમાં બંગાળની ખાડીમાં પણ એક ડિપ્રેશન છે એ થવાની શક્યતા છે વ્યક્ત કરવામાં આવી છે. ભારતના પૂર્વ ભાગમાં ભારે વરસાદ થાય તો તેની ગુજરાત ઉપર અસર કેવી પડશે, સાથે સાથે એ અંગેની પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં ટૂંક જ સમયમાં ગુજરાતમાં ચોમાસું બેસવાની શક્યતાઓ હતી. હવે 15 તારીખથી આ ચોમાસું છે ગુજરાતના દક્ષિણ પૂર્વના ભાગોમાં તો બેસી ગયું છે, સાથે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ચોમાસું બેસી ગયું છે.
અંબાલાલ પટેલે ટૂંક જ સમયમાં ગુજરાતમાં ચોમાસા બેસવાની ઓફિશિયલી જે માહિતી આપી છે એ ઓફિશિયલી માહિતી પણ અત્યારે જોઈએ તો 16 તારીખ પછી છે એ ગુજરાત રાજ્યમાં ચોમાસું બેસી શકે છે. આગામી દિવસોમાં બંગાળની ખાડીમાં પણ હલચલ ઊભી થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. અત્યારે મિત્રો જે વિસ્તારોની અંદર ગઈકાલે પણ વરસાદ પડ્યો હતો અને આજે પણ વરસાદ પડવાનો છે, એ વરસાદ માત્ર ને માત્ર જે ભેજના પ્રમાણના કારણે વાદળોનો ઘેરાવો છે એ અને અત્યારે લો પ્રેશર સિસ્ટમ જે અરબ સાગરમાં બની છે એ લો પ્રેશર સિસ્ટમના કારણે છે એ વરસાદ પડી રહ્યો છે, નહીં કે ચોમાસાનો વરસાદ અત્યારે પડી રહ્યો છે. ચોમાસું હજી છે એ શરૂ થવાને લઈને જે આગાહી કરવામાં આવી છે એમાં ભારતના પૂર્વ ભાગોમાં વરસાદ થાય તેની ગુજરાત ઉપર અસર પડશે તેની સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલે વધુમાં પણ એ કહ્યું છે કે બંગાળના ઉપસાગરમાં 18 જૂનથી લઈ અને 22 જૂન વચ્ચે, એટલે કે આવનારા 2 દિવસથી 4 દિવસ વચ્ચેનો સમય, એટલે કે લગભગ 6 દિવસ પછી છે, એટલે કે આવતા અઠવાડિયે છે એ લો પ્રેશર સિસ્ટમ બનવાની જે શક્યતાઓ છે. આ લો પ્રેશર સિસ્ટમની અસર ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ લાવશે, જેમાં 26 તારીખથી 30 તારીખ દરમિયાન ગુજરાતમાં વરસાદ છે એ તમામ વિસ્તારોની અંદર પડવાની આગાહી કરવામાં આવી છે. હવે હવામાન વિભાગની જે આગાહી હતી એ આગાહી સામે પણ આવી છે. ગુજરાતમાં ચોમાસાની રાહ જોઈ રહેલા જે તમામ લોકો છે એમને હવામાન વિભાગે રાજ્યમાં આજે પણ ચોમાસાની આગાહી કરવામાં આવી છે. આજે 15 જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવો મધ્યમ વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આગાહી ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતના કેટલાય જિલ્લાઓમાં રાહતના સમાચારને લઈને આપવામાં આવી છે, જ્યાં લોકોને ગરમીથી થોડીક રાહત મળી શકે છે. સાથે ગુજરાતમાં 1-2 દિવસ બાદ વિધિવત રીતે ચોમાસાની છે એ શરૂઆત થઈ જશે. દક્ષિણ બાદ ઉત્તરના ગુજરાત રાજ્યોના જે ઉત્તર ભાગ છે, ઉત્તર ભાગના જે રાજ્યો છે, જિલ્લાઓ છે એમાં ચોમાસું એક્ટિવ થશે, પરંતુ હાલમાં વરસાદ છે એ કેટલા ભાગોમાં ધમાકેદાર બેટિંગ શરૂ કરી દીધી હોય એવું લાગી રહ્યું છે. હાલમાં જ હવામાન વિભાગે એક મોટી આગાહી કરી છે. આજે પણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે, જે પ્રમાણે અપડેટ પણ મળી રહ્યા છે. રાજ્યમાં આજે 15 જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 4 જિલ્લાઓમાં ગાજવીજ સાથે તો અતિ ભારે વરસાદનું પણ અનુમાન અત્યાર દિવસનું સેવાઈ રહ્યું છે. આજે અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. સાથે આ ઉપરાંત અરવલ્લી, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદનું યલો એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે. આમ તમામ વિસ્તારોની અંદર વરસાદીય સિસ્ટમનો ઘેરાવો તો બન્યો છે, સાથે વરસાદ પણ પડ્યો છે.
અત્યારે તમારા સ્ક્રીન ઉપર જે સ્ટક લાઇન દર્શાવવામાં આવી રહી છે, સ્ટક લાઇનના ભાગરૂપે પણ ગુજરાત રાજ્યના ચોમાસાની ગતિવિધિ છે એ શરૂ થતી જોવા મળી રહી છે. અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે, સાથે વરસાદ પણ પડશે અને આવનારા 24 કલાક માટે વરસાદી સિસ્ટમનો ઘેરાવાના કારણે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યારે છે એ મુંબઈથી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો, જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારો વચ્ચે વરસાદ પડવાને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે અને આ આગાહીના ભાગરૂપે જ હવે પછીના 4થી 5 દિવસ વરસાદ પડશે અને એ પછી 18 જૂન પછી ગુજરાત રાજ્યના તમામ વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ શરૂ થઈ જશે અને 18 જૂન પછી જે આગાહી કરવામાં આવશે એ ફરી વખત આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી માહિતી મળી જશે. એ આગાહીની પણ ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ એક મોટી આગાહી કરવામાં આવી છે. આગાહી પણ આપણે આવનારા સમયમાં ફરી વખત જોશું. વાવાઝોડાને લઈને એક મોટી આગાહી થઈ છે, એ પણ આવનારા સમયની અંદર ફરી એક વખત જોશું. ત્યાં સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.